હાસ્ય. હવે દિવાળી પછી. લેખક રતિલાલ બોરીસાગર. દિવાળીના દિવસોમાં તમે શું કર્યું? એવો એક પ્રશ્ન એકવાર દિવાળી પછી મારો ઇન્ટરવ્યૂ લેવા આવનાર એક બહેને પૂછ્યો. દિવાળીના દિવસોમાં મેં બધા કામો દિવાળી પછી ઠેલવવાનું કામ કર્યું. હે? પેલા બહેન ચોંકી ગયા. પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓ જલ્દી ચોંકી જાય છે એવું એક સર્વેક્ષણ તારણ છે, એ જાણો છો? મારે જવાબો જ આપવાના હતા, પ્રશ્નો પૂછવાના નહોતા, તોય મેં પ્રશ્ન પૂછ્યો. હે હે? સર્વેક્ષણને સાચું પાડતા હોય તેમ બહેનશ્રી વધુ તીવ્રતાથી ચોંકી ઉઠ્યા. ચોંકી ઉઠવાની વાત જવા દો, પણ દિવાળીના દિવસોમાં મેં મુખ્ય કામ મારા હાથ પરના કામો દિવાળી પછી ઠાલવવાનું કર્યું હતું એ હકીકત છે. જુઓ ને, આ ઇન્ટરવ્યૂ તમે દિવાળી પહેલાં લેવા માંગતા હતા, પણ આ કામ મેં દિવાળી પછી ઠેલ્યું હતું. બહેને પછી આ અંગે વધુ પ્રશ્નો પૂછવાનું માંડી વાળીને બીજા પ્રશ્નો પૂછ્યા અને ઇન્ટરવ્યૂ પૂરો કર્યો. કામો આઘા ઠેલવા એ મારી અત્યંત પ્રિય પ્રવૃત્તિ છે. આમ તો કામો કરવા જ નહીં એ મારી પ્રિય વૃત્તિ છે ને મારી અનિચ્છા છતાં આવી પડેલા કામો આઘા ઠેલવા, બને એટલા આઘા ઠેલવા એ મારી પ્રિય પ્રવૃત્તિ છે. આપણા કવિ નિરંજન ભગતનું એક કાવ્ય છે, ફરવા આવ્યો છું. આ કાવ્યના આરંભે જ કવિ કહે છે, હું તો બસ ફરવા આવ્યો છું, હું ક્યાં કોઈ કામ તમારું કે મારું કરવા આવ્યો છું. આ કાવ્યના બધાએ બહુ વખાણ કર્યા છે, પણ આ કાવ્ય પંક્તિઓનો ભાવ જીવનમાં ઉતારનાર એવા જગતે મારી હંમેશા નિંદા કરી છે. મેં સ્વીકારેલા અથવા મારી ના પાડવાની અશક્તિનો લાભ, સાચું પૂછો તો ગેરલાભ લઈને મારા હાથમાં પકડાવેલા કામો કર્યા વગર તો ચાલતું જ નથી, પણ એ કામો યથાશક્ય આઘા ઠેલવા હું મરણિયા પ્રયત્નો કરું છું. ઉત્તમ માણસો કામનો આરંભ જ નથી કરતા અને આરંભ કર્યા પછી એને અધૂરું છોડતા નથી એવો સંસ્કૃતમાં એક શ્લોક છે. હું શક્ય હોય ત્યાં સુધી પહેલા વિભાગમાં રહીને કામનો આરંભ ન કરીને ઉત્તમ મનુષ્ય થવા પ્રયત્ન કરું છું. પણ આ જગતમાં મનુષ્ય બનવું જ અઘરું છે. ઉત્તમ મનુષ્ય બનવું તો ઘણું અઘરું છે. એટલે લોકો પરાણે મારી પાસે કામનો આરંભ કરાવે છે. પણ આ શ્લોકના બીજા ભાગમાં જે ગુણ વર્ણવાયો છે, આરંભેલું કામ અધૂરું ન છોડવું, તે કેળવવાનું મારા માટે શક્ય નથી. પેલા શિયાળ બાળકની જેમ પંચતંત્રની એક વાર્તા છે. શિયાળના એક બચ્ચાની મા એને જન્મ આપી મૃત્યુ પામી. એક સિંહણને બચ્ચાની દયા આવી. એણે પોતાના બચ્ચાની સાથે એને ઉછેર્યું. એકવાર હાથીને સામેથી આવતા જોઈ સિંહણના બચ્ચા એની સામે ધસ્યા. પેલો શિયાળ બાળક પણ ઉશ્કેરાયો ને હાથી સામે ધસી જવા તૈયાર થયો. પણ સિંહણે મૃદુતાથી કહ્યું, બેટા, તું જે કુળમાં જન્મ્યો છે તેમાં હાથી મારવામાં આવતો નથી. મને કોઈએ કહ્યું નથી, અને કહ્યું છે ત્યારે સિંહણની જેમ મૃદુતાથી કહેવાને બદલે કઠોરતાથી કહ્યું છે. પણ મેં જાતે શોધી કાઢ્યું છે કે આરંભેલું કામ ગમે તેમ કરીને પણ પૂરું કરવાનો ગુણ જન્મથી જ મારામાં નથી. આમ છતાં આરંભાયેલા કામો શક્ય એટલા આઘા ઠેલવાનો ગુણ મારામાં જન્મથી જ છે, કદાચ જન્મ જન્માંતરથી છે. પણ જગત આની જોઈએ એવી કદર કરી શક્યું નથી. ઉલટું અત્યંત ઉત્સાહથી જગતે મારી આ બાબતમાં નિંદા કરી છે. જેમ કે, તમે વાયદે આઝમ છો, તમારા હાડકાં હરામના થતા જાય છે, તમારે કામ પૂરું ન કરવું હોય તો ના પાડી દો, પણ આમ બહાના કાઢવા રહેવા દો, વગેરે વગેરે. પણ દિવાળીના દિવસોમાં હું કહું છું કે દિવાળી પછી ચોક્કસ, તો લોકો કશું બોલતા નથી અથવા સારું સારું એટલું જ બોલે છે. આ દિવસોનું વાતાવરણ જ જુદું હોય છે. જો કે કોકવાર આમાં મુશ્કેલી પડે છે. એક લેખક મિત્રના પ્રસિદ્ધ થનાર પુસ્તકની હસ્તપ્રત મારી પાસે છે. મારે એની પ્રસ્તાવના લખવાની છે. દિવાળી પહેલાં એમનો ફોન આવ્યો, પ્રસ્તાવના? મેં કહ્યું દિવાળી પછી ચોક્કસ. ગયે વર્ષે પણ તમે આમ જ કહ્યું હતું, દિવાળી પછી ચોક્કસ, મિત્રએ કહ્યું. એટલે આવું થાય કોઈવાર. પણ એકંદરે દિવાળીના દિવસોમાં દિવાળી પછીની વાત લોકો સહેલાઈથી સ્વીકારી લે છે. પણ પછી તો વિશેષ ચિંતન કરતાં મને લાગ્યું, કામો આઘા ઠેલવા એ તો આપણી રાષ્ટ્રીય પ્રવૃત્તિ છે. સ્વાતંત્ર્ય પછીની તમામ સરકારોએ આ કામ આઘા ઠેલવવાની બાબતમાં એકબીજા સાથે હરીફાઈ કરી છે. દરેક સરકાર આતંકવાદને ડામી દેવાનું કામ પણ આઘું આઘું ઠેલતી રહી છે. જય હિન્દ.